છેલ્લા કેટલાક સમયથી ગુજરાત રાજ્યની પોલીસની જે કામગીરી છે એ કામગીરીમાં કઈ રીતે ઉત્તરોત્તર સુધારો થાય અને જે કામગીરી થઈ રહી છે એનો યોગ્ય રીતે એક સમીક્ષા થાય તે માટે દર મહિને એક ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવે છે. અને આ ક્રાઇમ કોન્ફરન્સમાં ગુજરાત રાજ્યના ચારે ચાર પોલીસ કમિશનરેટના પોલીસ કમિશનરશ્રીઓ અને નવ રેન્જના રેન્જ વડાઓ તેમજ ગાંધીનગર પોલીસ ભવનના વરિષ્ઠ પોલીસ અધિકારીઓની એક દિવસીય ક્રાઇમ કોન્ફરન્સ રાખવામાં આવે છે. અને ગુજરાત રાજ્યના અલગ અલગ શહેરોમાં દર મહિને ગુજરાત પોલીસના વરિષ્ઠ અધિકારીઓ મળતા હોય છે અને પોલીસની અલગ અલગ જે કામ કરવાની જે વિષયો છે એના ઉપર મંથન કરતા હોય છે, ચિંતા કરતા હોય છે. આપણે જાણીએ છીએ કે ગુજરાત પોલીસની કામગીરીમાં ઉત્તરોત્તર સુધારો થાય તે બાબતે અવારનવાર નિયમિતપણે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તરફથી પણ ગુજરાતના પોલીસ અધિકારીઓને અવારનવાર માર્ગદર્શન આપવામાં આવે છે, સૂચનાઓ આપવામાં આવે છે. અને આજે જ્યારે સુરતમાં એક દિવસીય ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન થયું ત્યારે ગુજરાત રાજ્યના માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી આ ક્રાઇમ કોન્ફરન્સના ઉદ્ઘાટન સમારંભમાં હાજર રહ્યા હતા અને ગુજરાત પોલીસની કામગીરી અંગે એમને સમીક્ષા પણ કરી હતી અને ઉપસ્થિત રહેલ અધિકારીઓને માર્ગદર્શન પણ એમને આપ્યું. આજની ક્રાઇમ કોન્ફરન્સમાં ડિસેમ્બર બે હજાર ચોવીસમાં ગુજરાત રાજ્યના અલગ અલગ પોલીસ એકમોમાં જે કામગીરી થઈ છે અને આખા વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન જે કામગીરી થઈ છે એની સમીક્ષા કરવામાં આવી અને તમામ પોલીસ કમિશનર્સ અને તમામ રેન્જ વડાઓ તરફથી એમના કાર્યક્ષેત્રમાં જે કંઈ કામગીરી થઈ છે એ કામગીરી અંગે પ્રેઝન્ટેશન્સ એક પછી એક રજૂ કરવામાં આવ્યું અને એ પ્રેઝન્ટેશન્સમાં જે કંઈ વિષયો ઉપસ્થિત કરવામાં આવી તે બાબતે ચર્ચાઓ કરવામાં આવી અને ભવિષ્યમાં ગુજરાત પોલીસની કામગીરી કેમ વધુ અસરકારક બને, વધુ પરિણામલક્ષી બને, વધુ પ્રજાલક્ષી બને એ માટે કઈ કઈ કાર્યવાહી કરી શકાય એના માટે એક રોડ મેપ તૈયાર કરવા માટેનું પણ આજે કાર્યવાહી કરવામાં આવી. આપણે જાણીએ છીએ કે પોલીસની જે કામગીરી, મુખ્ય જે કામગીરી છે એમાં સમાજના લોકોને એક સલામતી અને સુરક્ષાની એક પ્રતીતિ થાય તે મુજબ પોલીસ કામ કરે.
પોલીસની અને ખાસ કરીને ગુજરાત પોલીસની જે કોમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ્સ છે, એ પ્રોગ્રામ્સની આજે આ ચર્ચા કરવામાં આવી. આપ સૌ જાણો છો કે ગુજરાત પોલીસનો કોમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ્સ અંતર્ગત ત્રણ મુખ્ય પાયાઓ છે. સર્વપ્રથમ આપણે વાત કરીએ તો ગુજરાત પોલીસનો એક ફ્લેગશિપ પ્રોગ્રામ છે, તમે સૌ જાણો જ છો, જેને આપણે કહીએ છીએ તેરા તુજકો અર્પણ. મને અત્યારે જણાવતા ખૂબ આનંદ થાય છે કે સને બે હજાર ચોવીસમાં ગુજરાત પોલીસના અલગ અલગ એકમોમાં તેરા તુજકો અર્પણના ત્રણ હજાર ત્રણસોથી પણ વધુ કાર્યક્રમો કરવામાં આવ્યું અને આ કાર્યક્રમો અંતર્ગત લોકો જે પોતાના મિલકત ગુમાવ્યા હોય ચોરીમાં કે અન્ય કોઈ પણ ફ્રોડની માધ્યમથી, એવા એકસો ને ત્રેપન કરોડની મિલકત જે તે પ્રજાના લોકોને પરત આપવામાં આવ્યું અને આ તેરા તુજકો અર્પણના પ્રોગ્રામના માધ્યમથી ગુજરાત પોલીસ અને સમાજની વચ્ચે એક સેતુ બનીને ખૂબ પરિણામલક્ષી કામગીરી આજે થઈ રહી છે. એની સાથે સાથે ગુજરાત રાજ્યના આશરે છસો ને પચાસ જેવા પોલીસ સ્ટેશનો અને સાતસોથી વધુ આઉટપોસ્ટ અને ચોકીઓ, એ તમામ પોલીસ સ્ટેશન અને ચોકીઓના જે ઇન્ચાર્જ છે એ લોકો દર બે મહિને એક કાર્યક્રમ આયોજિત કરતા હોય છે, એ કાર્યક્રમનું આયોજન કરતા હોય છે, જેને આપણે કહીએ છીએ ત્રણ વાત તમારી ત્રણ અમારી. અને આ ત્રણ વાત તમારી ત્રણ અમારી કાર્યક્રમમાં સ્થાનિક લોકોને સાથે રાખી જે સ્થાનિક પ્રશ્નો છે એ સ્થાનિક પ્રશ્નો શું છે, સ્થાનિક લોકોને સ્થાનિક પોલીસ તરફથી શું અપેક્ષાઓ છે, પોલીસ કઈ કઈ બાબતમાં વધુ ધ્યાન આપે, એ બાબતનું એક પ્રયત્ન આ માધ્યમથી ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી તરફથી કરવામાં આવે છે અને સ્થાનિક પ્રશ્નોના ઉકેલ લાવવા માટે પછી આપણે પ્રયત્નો કરતા હોઈએ છીએ. સને બે હજાર ચોવીસમાં દસ હજાર પાંચસોથી પણ વધુ આવા કાર્યક્રમો ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનમાં અને દરેક આઉટપોસ્ટમાં આયોજન કરવામાં આવ્યું અને આજની ક્રાઇમ કોન્ફરન્સમાં આ માધ્યમ આ ત્રણ વાત તમારી ત્રણ અમારી કાર્યક્રમથી જે જે સ્થાનિક મુદ્દાઓ ઉપસ્થિત થઈ એ બાબતે ચર્ચા કરવામાં આવી અને એ પ્રશ્નોના ઉકેલ લાવવા માટે શું પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે અને ભવિષ્યમાં શું પ્રયત્નો કરવામાં આવનાર છે તે બાબતે પણ આત્મમંથન કરવામાં આવ્યું.
એની સાથે સાથે છેલ્લા કેટલાક સમયથી ગુજરાત પોલીસ વ્યાજખોરો વિરુદ્ધ એક ખાસ ઝુંબેશ ઉપાડી છે. આપણે જાણીએ છીએ કે ગરીબ માણસો હોય, એમને કોઈ પૈસાની જરૂર પડે એટલે પછી અમુક વખતે અમુક સંજોગોમાં આ વ્યાજખોરના ચંગુલમાં આ લોકો ફસાઈ જતા હતા. એ બાબત સરકારશ્રીના ધ્યાન ઉપર આવતા ગુજરાત પોલીસને આ બાબતે યોગ્ય સૂચનાને માર્ગદર્શનમાં આપવામાં આવ્યું અને ફક્ત બે હજાર ચોવીસમાં કુલ સાતસો ને પંદર એવા વ્યાજખોરો વિરુદ્ધ ગુનાઓ દાખલ કરવામાં આવ્યું, એફઆઈઆર દાખલ કરવામાં આવી અને એ એફઆઈઆરમાં આશરે પંદરસો લોકોને અટક કરવામાં આવ્યું. અને આ ગુજરાત પોલીસની આ મુહિમથી, આ ઝુંબેશથી હવે વ્યાજખોરની જે પ્રોબ્લેમ હતું ગુજરાત રાજ્યમાં એ પહેલા કરતાં ખૂબ ઓછું થઈ ગયું છે, એ આપ સૌ એનાથી વિદિત છે. કોમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ ઉપરાંત એ ખૂબ મહત્વની બાબત છે અને એ છે સાયબર ફ્રોડ અને સાયબર ક્રાઇમ. આજે સાયબર ક્રાઇમના વિષય ઉપર વરિષ્ઠ અધિકારીઓ સાથે ખૂબ ઊંડાણથી ચર્ચાઓ થઈ, મંથન થઈ અને એમાં કેમ ગુજરાત પોલીસ વધુ પરિણામલક્ષી કામગીરી કરી શકે તે બાબતે ચર્ચાઓ કરવામાં આવી. આ તબક્કે હું ખાસ આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી મને જે લોકો અત્યારે સાંભળી રહ્યા છે એ બધાને એક સંદેશ આપવા માંગુ છું. પોલીસ તરફથી સાયબર ક્રાઇમ જ્યારે પણ બનતા હોય છે, સાયબર ક્રાઇમમાં તમે આજે ડિજિટલ અરેસ્ટની ખૂબ વાત સાંભળો છો, એટલે આ પ્રકારનું ક્રાઇમ્સ જ્યારે બનતા હોય છે, આ પ્રકારના બનાવો જ્યારે બનતા હોય છે, એટલે પોલીસ એમની રીતે તો કામગીરી કરતી જ હોય છે. ગુનાઓ દાખલ કરે છે, અક્યુઝને પકડવા માટેની પ્રયત્નો કરતા હોય છે, જે પૈસા આપણે બેંકમાં ફ્રીઝ કર્યા હોય એ પરત આપવા માટે પણ કામગીરી કરતી હોય છે. સને બે હજાર ચોવીસમાં લોકોના સાયબર ફ્રોડમાં ગયેલા કુલ એકસો ને આઠ કરોડ રૂપિયા લોકોને પરત ગુજરાત પોલીસ તરફથી આપવામાં આવ્યું. એટલે એ પ્રકારની કામગીરી તો પોલીસ તરફથી થતી જ હોય છે, પરંતુ આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી હું બધાને એક સંદેશ આપવા માંગુ છું કે સાયબર ક્રાઇમને અટકાવવા માટે કદાચ જો સૌથી મહત્વપૂર્ણ બાબત છે તો એ છે સાયબર અવેરનેસ અને સાયબર એડ્યુકેશન. લોકો પોતે સાયબર અવેર થઈ જાય એ ખૂબ જરૂરી છે. જ્યારે પણ આપણે સાયબર સ્પેસમાં હોઈએ, જ્યારે આપણે નેટનો ઉપયોગ કરતા હોઈએ, જ્યારે કોઈ પણ વિડીયો કોલ આવે, કોઈ ફોન કોલ આવે, કોઈ એસએમએસ આવે, કોઈ વોટ્સએપ આવે, કોઈ લિંક આવી જાય, એમાં ખૂબ કાળજીપૂર્વક અને ખૂબ એલર્ટ રહીને કામગીરી કરવાની જરૂર છે.
આપણે જાણીએ છીએ કે મોટા ભાગે જે લોકો સાયબર ક્રાઇમના વિક્ટિમ બનતા હોય છે એ એટલે એટલા માટે બનતા હોય છે કે એમને કંઈક નાની મોટી કઈક જગ્યાએ કોઈ ભૂલ કરી હોય, એમના એલર્ટનેસ લેવલ થોડુંક ઓછું થઈ ગયું હોય અને એના કારણે એ કંઈ કોઈ ખોટી લિંકમાં એને ક્લિક કરી હોય અથવા વીડિયો ચેટ કરી હોય અથવા ઓટીપી શેર કર્યા હોય, એ પ્રકારની અલગ અલગ ભૂલ થવાના કારણે જ આ સાયબર ફ્રોડ થતી હોય છે. એટલે સાયબર ફ્રોડની લડાઈને જીતવા માટે એ સાયબર અવેરનેસ ખૂબ મહત્વપૂર્ણ છે. એ પછી સિનિયર સિટીઝન્સની બાબત હોય, મહિલાઓની બાબત હોય, યંગ ગર્લ્સની બાબત હોય, સ્ટુડન્ટ્સની બાબત હોય, એ તમામ લોકોને સાયબર અવેર.